તેરે બિના હો જીના વો દિન કભી ના આએ.
હેલો ગાઈસ, ઘરવાળા મારે છે ગાડીને ગાભો, તો આપણે અડાડી દે હાથ, નહીં તો અમારે થાય ભાઈ વાતે વાતે ડખો. તો અહીંથી થાય છે આપણી સફર શરૂ. આપણે છીએ રાજકોટમાં અને જઈ રહ્યા છીએ ઐશ્વર્યા પાર્ક. વીકએન્ડ છે તો ફેમિલી પિકનિક તો આજે મોજે મોજ કરવાના છીએ અને તમને મોજ કરાવી દેવાના છીએ. અને જુઓ, ચોમાસાનો માહોલ જામ્યો છે, માણસો ખૂબ બહાર લટાર મારી રહ્યા છે. અને આ અટલ સરોવર છે. આપણે પહેલાં અટલ સરોવર જવાના હતા, એટલે અટલ સરોવરનો એક માહોલ પણ આપણે તમને બતાવી દઈએ. રાજકોટની ગેમ ઝોનની ઘટના પછી અટલ સરોવર પણ બંધ કરેલ છે, એ ખબર નહોતી. એટલે લગભગ અમારા જેવા બધા અહીં આંટા મારી રહ્યા છીએ અને બહારથી સંતોષ માનીને બધા ખૂબ સરસ રીતે એન્જોય કરી રહ્યા છે, ફોટા પડાવે છે અને ખૂબ સરસ રીતે વીકએન્ડની બહારથી પણ મજા લઈ રહ્યા છે. થોડીક વાર તો મૂંઝાણા કે અટલ સરોવર બંધ છે, પણ ચાલો મૂંઝાવાનું શું, આપણે પહોંચી ગયા ઈશ્વરિયા પાર્ક જવા. આપણે પહોંચી ગયા ઈશ્વરિયા પાર્કના પાર્કિંગમાં. રાજકોટ જામનગર હાઈવે 150 ફૂટ રિંગ રોડ માધાપર પાસે આવેલું છે. આ દાદા દાદી કંઈક ધંધે લાગી ગયા છે અને આ જુઓ, મોટરસાઇકલવાળા ગમે ત્યાંથી મોટરસાઇકલ વચ્ચેથી કાઢે અને એ નીકળી ગયા, એટલે પછી હવે આપણે નીકળવાનો રસ્તો થયો અને આપણે જઈએ આગળ. સામે ઈશ્વરિયા પાર્કનો ગેટ આવી ગયો છે. ટિકિટ લઈને આપણે અંદર જઈશું. એક વાત કહું ગાઈઝ, કોઈને કહેતા નહીં, રાજકોટવાસીઓને છે ને બધા ખાવધરા ગણે, પણ એવું નથી. અહીં આવતા એવું લાગે કે રાજકોટવાસીઓ એટલા જ પ્રકૃતિ પ્રેમી પણ છે. ચોમાસાનો મસ્ત મસ્ત ગ્રીન માહોલ જામ્યો છે અને આપણે હવે એન્ટર અંદર થઈ ગયા છીએ. અને બાળકોને જુઓ તો એના ફેસ ઉપર ખૂબ જ ઉત્સાહ છે અને એક પ્રકૃતિ પ્રેમી તરીકેનું રાજકોટ એક ઉદાહરણ પૂરું પાડે એવું આજે અમને જણાઈ ગયું છે. ગાઈઝ, આપણે ના બોલીએ તો સારું, આપણે સહેલાણીઓનો જ અવાજ સાંભળીએ.
મને હું તો કરવાની હતી, મને આ તો એમ જ કરવું મને કે હું ભાદર એમ કઈ જવાનું છે, મેં તો બાપાએ પગે લાગી આવી બાને. અને ભલે ને જેટલું જમી લે, ગોંડલ જમી લે, ગોંડલ કેવી મજા આવે.
અંદર જુરાસિક પાર્કનો ગેટ આવી ગયો છે. જો ઘરવાળા પાથરણા લઈને ઊભા છે રાહ જોઈને. પણ આપણે તો કેવા કે વિડીયો લેવામાં મશગુલ હોઈએ, ફક્કડ રામ. આપણે તો મોજ કરીએ ને બીજાને કરાવીએ. ચાલો ચાલો, આ ઘેરા સાથે આપણે પણ ભળી જઈએ કે છે શું જુરાસિક પાર્કમાં. આગળ આપણે જોઈએ. અરે વાહ, ફેમિલી ફોટોગ્રાફી થઈ રહી છે. અને આપણે આગળ જઈએ. પાથરણાવાળા ક્યાં જઈ રહ્યા છીએ? અરે વાહ, એક કપલ, ન્યૂ કપલ આવ્યું છે. અને આ શું છે? ગેંડો છે. ગેંડા ઉપર બાળકો બેસીને મોજ કરી રહ્યા છે, ફોટા પડાવી રહ્યા છે. બ્લોગ ગમે તો સબસ્ક્રાઈબ કરજો ગાઈસ. હજી તો આપણે આખે આખું ઐશ્વર્યા પાર્ક જોવાનું બાકી છે. જો સિસ્ટર પણ બંને રજાના મૂડમાં છે, એટલે બહુ સરસ પોઝ એ પણ પડાવે છે. પૌત્રની સાથે દાદા દાદી પણ મોજ કરે. અરે ફોરેનની જેમ એક કપલ જાય છે અને આપણે વધીએ આગળ. ચાલો, સુગરીના માળા આવી ગયા છે ગાઈઝ. આ તો શું વાત છે! આપ જોઈ રહ્યા છો એકદમ મસ્ત રીતે તૈયાર થયેલા સુગરીના માળા. આપણો મોબાઈલ સિસ્ટરને થમાવી દીધો, હવે જેવો વિડીયો આવે એવો. તો ચાલો ગાઈઝ, આપણે મેઇન અંદર જઈએ છીએ એક ગ્રાઉન્ડમાં. વાહ ગાઈસ, ખૂબ મોટું ફેમિલી અંતકડી રમી રહ્યું છે અને ખૂબ મજા કરી રહ્યું છે. ચાલો આપણે એની પાસે જઈને આપણે એના પણ પોઝ લઈએ.
चले हम पीछे पीछे मितवा, तेरा मेरा अफसाना, मेरे दिल की ये दुआ है कभी दूर न जाए, तेरे बिना हो जीना वो दिन कभी न आए।
જુઓ ગાઈઝ, અમારું ફેમિલી ક્યાંય દેખાતું નથી, ક્યાંક ગુમ થઈ ગયું લાગે છે. કાંઈ વાંધો નહીં, નાસ્તો તો આપણી સાથે જ છે. અરે વાહ, ન્યૂ કપલ. ન્યૂ કપલ જો એકવાર અહીં આવે ને તો લગ્ન જીવન લાકડાના લાડુ જેવું તો ના જ લાગે એવું લાગે છે અત્યારે તો.
ચલો, તમે કયો ઈશ્વરિયા પાર્કમાં કેટલા સમયે આવ્યા છો?
નાસ્તો તમારી પાસે છે?
નાસ્તો તો મારી સાથે જ છે, એટલે નાસ્તાની તમે રાહ જુઓ છો. અમે આ ઐશ્વર્યા પાર્કને ખૂબ માણ્યું, માણસો સાથે, ખૂબ પબ્લિક સાથે.
મૌન બનીને આ ગ્રીનરીને માણો ગાઈઝ.
થઈ જશે એવું લાગે છે. 40 ઉપર થોડા કેલેન્ડરમાં મૂકવા. આ તો રજાનો મેળ છે 15મી ઓગસ્ટ ને, એટલે કહું છું દ્વારકા જવું જ જોઈએ ને. વાંધો નહીં.
આમ ભેગું કરો ને.
એ તો ફોન આવી ગયો તમારો. અમે તો તૈયાર થઈને સોફા ઉપર બેઠા હતા.
અરે વાહ, પાર્કમાં તો બબુભાઈ નાની સાયકલ લઈને જાય છે. શું વાત છે, બાળપણ યાદ આવી ગયું આપણને તો ભાઈ. પણ આપણે આવી સાયકલ નહોતી હો બાળપણમાં. આ પાર્કમાં છે ને અલગ અલગ વિભાગ પાડેલા છે. અહીં બાળકોના આ જે પાર્ક છે ને એમાં આપણે આવી ગયા છીએ. એક અલગ જ પાર્ક છે. અહીં જુઓ સસલા કેવા લાગે કે જાણે હમણાં બોલશે અને દોડશે. અને જો આ બધા બેસીને મજા કરી રહ્યા છે પાર્કમાં. અને સસલા તો લાગે એમ હમણાં જ બોલશે. અરે આ બચ્ચુભાઈ તો દોડા દોડ, જો કેટલું ખુશ થાય છે આ બાળક, એને એકદમ મુક્તતા લાગે છે. અહીં તો બાળકોને લઈને ખાસ આવવું જ જોઈએ. જુઓ જુઓ, મોટા ઢગા પણ લપસણી કરી રહ્યા છે. આ પાર્કમાં ગાઈઝ બોટિંગ પણ થાય છે, અત્યારે બંધ છે. તો શું થયું, ચાલો આપણે આ નયનરમ્ય પ્રકૃતિને તો માણી જ લઈએ.
નારાયણની છે, નારાયણની ખાવી છે કે છે? ગમે ત્યાં ખાતા હોય નારાયણભાઈ.